માંડવીનો ઐતિહાસિક ટોપણસર તળાવ ઓગનાતા મેઘોત્સવ ઉજવાયો. દરિયાઈ શહેર માંડવીના હૃદય સમાન ટોપણસર તળાવ ઓગની જતા નગરજનો ઉત્સાહભેર નાચતા નાચતા ઢોલ શરણાઈના સૂરો સાથે મેઘોત્સવ ઉજવ્યો હતો. નગર અધ્યક્ષ હરેશભાઈ વિંજોડાના હસ્તે શાસ્ત્રોક્ત વિધિથી જળપૂજન કરવામાં આવ્યું હતું. તળાવના કિનારે માનવ મહેરામણ ઉમટતા રવિવારની રજા જેવો માહોલ જોવા મળ્યો હતો. તળાવ છલકાઈ જવાના વાવડ દેશ વિદેશમાં રહેતા વતન પ્રેમીઓને સોશિયલ મીડિયામાં મળતા ખુશી ફેલાઈ હતી. તળાવ ઓગન વિધિના અવસરે નગરસેવકો અને શહેરીજનો જૂની નગરપાલિકા ભીમાણી ટાવર પાસેથી નાચગાન સાથે ખુશીઓ મનાવતા રામઘાટ પાસે વાજતે ગાજતે પહોંચ્યા હતા. માંડવી નગર પ્રમુખ હરેશભાઈ વિંઝોડાના હસ્તે વિધિવત રીતે ટોપણસર તળાવ વધાવાયું હતું. આ તકે માંડવી નગરપાલિકાના કર્મચારીઓ, નગરસેવકો સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે નગરજનો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા.